ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં આવેલી ચુમ્માલીસ જેટલી સ્માર્ટ આંગણવાડીઓ બનાવવા માટેનું મોટું કૌભાંડ છે. અન્ય એજન્સીએ કર્યું છે કામ અને બિલ ગ્રામ પંચાયતોના નામે કર્યા, સરપંચોને કંઈ ખબર ન હતા, જવાબદાર કોણ? તપાસના નામ ઉપર એક અધિકારી બીજા અધિકારીને ખો આપી લૂલો બચાવ કરતા હોય તેવું લાગી રહ્યું છે. ગીરગઢડા તાલુકામાં બનાવેલી ચુમ્માલીસ જેટલી સ્માર્ટ આંગણવાડીમાં વરસાદનું પાણી ટપકે, બાળકોનું ભવિષ્ય જોખમમાં. વર્ષ બે હજાર એકવીસ બાવીસ અને વીસના રોજ ગીરગઢડા તાલુકાના પંદરમાં નાણાં પંચ અને વીસ ટકા યોજનામાંથી સ્માર્ટ આંગણવાડી કેન્દ્રો બનાવવાનું આયોજન કરાયું હતું. તેમાં પ્રત્યેક આંગણવાડી પાછળ રૂપિયા દોઢ લાખથી વધુની રકમનો ખર્ચ નક્કી કરવામાં આવ્યો હતો. જેમાં આંગણવાડીની અગાસી ઉપર વોટર પ્રૂફિંગની અને લાદી, પ્લાસ્ટર અને પેઇન્ટિંગ, ચિત્ર અને નાનું મોટું રિપેરિંગ કામ કરવાનો ઠરાવ ચુમ્માલીસ ગ્રામ પંચાયતો પાસેથી મંગાવી એસ્ટિમેટેડ ભાવ મુજબ ગ્રામ પંચાયતને કામ વર્ષ બે હજાર ત્રેવીસમાં કરવામાં આવ્યા અને ગીરગઢડા પંથકની ચુમ્માલીસ આંગણવાડી કેન્દ્રમાં વીસ છ બે હજાર ત્રેવીસના રોજ કામ પૂર્ણ થયા હતા. તેના બિલો પણ ગ્રામ પંચાયત દ્વારા તાલુકા પંચાયત ગીરગઢડાના આસિસ્ટન્ટ એન્જિનિયર દ્વારા બનાવી તેમનું કમ્પ્લીશન પ્રમાણપત્ર લઈ આઈએમડી દ્વારા અપાઈ ગયા હતા. આ વર્ષ દરમિયાન આંગણવાડી પાછળ કરેલા છાસઠ લાખ જેટલી મોટી રકમ પછી પણ આંગણવાડી કેન્દ્રની છતમાંથી પાણી ટપકતા બંધ નથી થયા. એટલું જ નહીં, આંગણવાડીમાં બનાવવામાં ભીંત ચિત્રો પર વરસાદના કારણે દિવાલોમાંથી પાણીના કારણે નાશ થવા લાગ્યા છે અને પ્લાસ્ટર પણ તૂટી જવા લાગ્યું છે. આંગણવાડી કેન્દ્રોમાં બાળકો પણ બેસી શકતા નથી. બધી જ આંગણવાડીમાં છત ઉપરથી ટપકતા પાણીથી બાળકોને બેસવામાં મુશ્કેલી થઈ રહી છે. આંગણવાડી બહેનો દ્વારા આ અંગે અનેક વખત તંત્રને રજૂઆત કરવા છતાં પણ તંત્ર મૌન છે. ઘણી આંગણવાડીમાં છત ઉપરથી પ્લાસ્ટિકના બાંધી બાળકોને ભણાવવામાં આવે છે. આંગણવાડી સંચાલકો દ્વારા પાણી ટપકતું અને લેખિત રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કંઈ પગલાં લેવામાં આવતા નથી. ગીરગઢડામાં મોટા ભાગની બનેલી આંગણવાડીમાં પાંચ પ્લાસ્ટર ફાટી ગયા છે અને સ્લેબમાં પણ પોપડા પડતા હોય તેવું જોવા મળી રહ્યું છે. ગ્રામ પંચાયતના નામે એસ્ટિમેટેડ કામ અન્ય એજન્સીએ કર્યું હતું. હવે જવાબદાર કોણ? રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીરગઢડા, vatsalyamsamachar.